ઓબલેડાના ભાદરમાં દેશભક્તિનું ઘોડાપુર વિશાળ હાજરી સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી પહેલગામ ખાતે પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદુર દ્વારા પાકિસ્તાનના આતંકી અડ્ડા પર હુમલો કરી આતંકવાદીઓને ઠાર કર્યા ભારતીય સેનાની કાર્યવાહીથી પાકિસ્તાન ભારતના ઘૂંટણીએ પડ્યું ભારતીય સેનાની બહાદુરીને સન્માનિત કરવા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલા આહવાનના પગલે દેશભરમાં તિરંગા યાત્રા યોજાઈ જેમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી જેમાં જિલ્લા ભાજપના રવિભાઈ માકડિયા ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા જયેશભાઈ ત્રિવેદી સહિત નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિણોજીયા ઉપપ્રમુખ સંજયભાઈ પરમાર કારોબારી ચેરમેન માયાભાઈ વાછાણી સરજુભાઈ માકડિયા ધવલભાઈ ધમસાણિયા

તેમનું ધારાસભ્ય અને ગામના આગેવાનોના હાથે ફૂલ કરી અને હાડ કરાવીને એનું સન્માન કરવામાં આવ્યું અને ભાયાવદરની દરેક સામાજિક સંસ્થાઓ દરેક સમાજના પ્રમુખશ્રીઓ રાજકીય આગેવાનો ધારાસભ્યશ્રી જિલ્લાના મહામંત્રી ભાયાવદર નગરપાલિકાના પ્રમુખ અને ચૂંટાયેલી ટીમ દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું હમણાં થોડા સમય પહેલાં ઓપરેશન સિંદુર અંતર્ગત આપણા જવાનોએ જે સાહસ અને શૌર્ય બતાવ્યું જેના કારણે પાકિસ્તાનની કમર ભાંગી નહીંથી એટલે આપણા સૈનિકોનો જુસ્સો વધે અને એમનું મોરલ ઊંચું થાય એ માટે તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું અને ભાયાવદરના બધા લોકો સાથે મળી અને ખૂબ સરસ મજાનું સરદાર પટેલ ચોકથી તિરંગા યાત્રાની શરૂઆત કરી અને ભાયાવદર નગરપાલિકા ખાતે તિરંગા યાત્રાને પૂર્ણ કરવામાં આવી હું ભાયોદર નગરપાલિકા પ્રમુખ રેખાબેન આજ રોજ ભાયોદર મુકામે જે ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું હતું સિંદુ સિંદુર ઓપરેશન જે આપણે કર્યું તેમાં અનુસંધાને કે આપણે જે આર્મી મેનો કે જે આપણા દેશ માટે લડાઈ આપે છે એમને જોન જુસ્સો વધારવા માટે ખૂબ મારી બહેનો મારી હારે ત્રિરંગા યાત્રામાં જોડાઈ અમે સિંદુર યાત્રાનું સિંદૂર કાર્યક્રમ પણ બેનોને બીજાને સિંદુર પૂરીને એ પણ કાર્યક્રમ આજે અમે કર્યો છે તો આજે ભાયાવદરની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટથી માંડીને હોમગાર્ડ ડિપાર્ટમેન્ટ એક એક સ્કૂલના કર્મચારીઓથી માંડીને ટોટલી આ ત્રિરંગા યાત્રામાં જોડાયેલા હતા ખૂબ મોટી સંખ્યામાં જે સરદાર ચોકથી નગરપાલિકા લખી અમે આ ત્રિરંગા યાત્રાનું ખૂબ જોમ જુસ્સાથી કે જે આપણા દેશના માટે તત્પર સદાય રાત ને દિવસ છોયા માટે જે આપણી બેનોના સિંદૂર ન ઉજડે એ માટે જે આપણા ભાઈઓ લડે છે એને અમે ખંબે થી ખંબો મિલાવી જોમ જુસ્સો વધારવા માટે ખૂબ સરસ થી અમે આ ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું વિપુલ ધમેજોનો રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે